કેમ છો દોસ્તો? rakesh સર, આપણું કાઠિયાવાડ જ બેઠું છે ને, કેમ એટલું ધીરું બોલે છે? ફરી એકવાર જોશથી, કેમ છો દોસ્તો? વાહ ભાઈ વાહ, હવે લાગે છે કે મારું રૂડું રૂપાળું કાઠિયાવાડ બેઠું હોય. આપ સૌને ઋત્વિકા બાલધાના નમસ્કાર. દોસ્તો, અધૂરી વાર્તાનો છેડો એટલે શોખ, અને આ શોખ પૂરો કરતી એકેડમી એટલે વિશ્વકર્મા એકેડમીના આંગણે જ્યારે આપ સૌ એટલી મોટી સંખ્યામાં પધાર્યા છો ત્યારે મને કહેવાનું મન થાય કે લાગણીના સંબંધોમાં આભારના શબ્દ આમ તો કંઈક ફીકા લાગે છે, કે લાગણીના સંબંધોમાં આભારના શબ્દ આમ તો કંઈક ફીકા લાગે છે, પણ સાહેબ, આ સંસ્કૃતિ ભારતની છે ત્યારે આપ સૌને વધાવતા આભાર શબ્દ જ વિશેષ લાગે છે. ત્યારે Vishwakarma Academy દ્વારા આયોજિત સર્ટિફિકેટ વિતરણ સમારોહની અંદર આપ સૌનો આભાર પ્રગટ કરતા હૃદયના દ્વારથી આવકારીએ છીએ. સુસ્વાગતમ. તો દોસ્તો, તમારામાંથી મને કોઈ કહેશે કે આપણને જ્યારે કોઈ મદદ કરે છે, હેલ્પ કરે છે, તો હેલ્પના બદલામાં આપણે શું કહીએ? Thank you, ખૂબ જ સરસ. અને આપણી પોતીકી ભાષા ગુજરાતીમાં કહેવું હોય તો વાહ, આભાર. તો આ મૂલ્યવાન જીવન આપનાર ઈશ્વરનો આભાર કેમ ભૂલી શકીએ? તો જીયાન બેટા, તૈયાર છો ને? ચલ જલ્દી આવી જા અને એના જ શબ્દમાં ઈશ્વરનો આભાર પ્રગટ કરીએ. આવો આપણે સૌ તેમને તાળીઓના નાદથી વધાવીએ. વાહ ભાઈ વાહ, નાનકડા એવા દીકરાએ પોતાની કાલી ખેલી ભાષામાં ખૂબ જ સરસ રીતે ઈશ્વરનો આભાર વ્યક્ત કર્યો છે. તો ફરી એકવાર આ નાનકડા દીકરાને જોરદાર તાળીઓથી વધાવીએ. દોસ્તો, આ તો હજુ ટ્રેલર હતું, પિક્ચર તો શરૂ થઈ રહ્યું છે. તો વિનંતી કરીશ મહેક પાનસુરિયાને આવે અને વ્યસન પર પોતાના સરસ મજાના વિચારો આપણી સમક્ષ રજૂ કરે. તો આવો આપણે સૌ તેમને જોરદાર તાળીઓથી વધાવીએ અને તેના વિચારોને સાંભળીએ. સરસ, પહેલા તો આપણે પ્રતિકને જબરજસ્ત તાળીઓથી વધાવીએ અને તેની સ્વાસ્થ્યમાં વાતો માંડી, ફૂટપાથોની રાણી અને પાણીપુરીની વાત કરી ત્યારે સાચું કહેજો, કોના કોના મોઢામાં પાણી આવી ગયું હતું?
તું મને બેટરી કરાવી દે એટલે હું તને કહું ને ત્યાં એને મોકલું. તું કે નંબર એને? અત્યારે જો જકાત નાકા છું હું. તું કે ને ત્યાં એને મોકલું એને. તો ફટાફટ એક બેટરી કરાવી દે મને.
સાચે હાથ ઊંચો કરી દેજો, સાચું. વાહ ભાઈ વાહ, મારી સહેલીઓ બેઠી હોય ને પાણીપુરીની વાત થાય ને મોઢામાં પાણી ન આવે એવું તો બને જ નહીં.
હા, લાવ.
સાચું જ કહેવાયું ને, જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની, કે જીવન જીવી જાણ્યું નહીં તો જિંદગી શા કામની, સાચું સુખ જો પામ્યા નહીં તો જિંદગી શા કામની, કે સાચું સુખ જો પામ્યા નહીં તો જિંદગી શા કામની.
બેટરી આ એક જ છે મારી પાસે.
સમસ્યાએ પાર હોગી, તું આગે બઢને કા સોચ લે તો અપની મંઝિલ કો આઝમા લે, કે તું આગે બઢને કા સોચ લે તો અપની મંઝિલ કો આઝમા લે, ફિર દેખના, ફિર દેખના, એક દિન તેરે પીછે લોગો કી કતાર હોગી, ચાહે રાહ મેં સમસ્યા પાર હોગી, ચાહે રાહ મેં સમસ્યા પાર હોગી. અને દોસ્તો, આ પિક્ચરના એન્ડિંગ તરફ જતા હોય, પિતાની સેવાનો નશો કરશો ને તો જિંદગીની રમતમાંથી ચોક્કસપણે જીતી જશો. અહીંયા બેઠેલા ઘણા બધા કહેતા હશે કે તમારે જેટલું કહેવું હોય એટલું કહો, પણ અમે તો વ્યસન છોડીશું જ નહીં. પણ દોસ્તો, માત્ર આ બે આંગળીની રમત જ આપણને મૃત્યુના દ્વાર સુધી લઈ જતી હોય છે. અને વ્યસનથી આપણે બે વસ્તુને બગાડીએ છીએ, એક તો આ સરસ મજાની પ્રકૃતિ અને બીજું છે સ્વાસ્થ્ય. અને સ્વાસ્થ્યની વાત આવે ત્યારે હું ચોક્કસ કહીશ કે આજે ઘર ઘરમાં રોગના ખાટલા અને દવાખાનાના બાટલા છે. કે આજે ઘર ઘરમાં રોગના ખાટલા અને દવાખાનાના બાટલા છે. ફ્રીઝનું આ ઠંડુ પાણી પીને ભૂલી ગયા આ માટલા છે. કે ફ્રીઝનું આ ઠંડુ પાણી પીને ભૂલી ગયા આ માટલા છે.